પાણી અમૂલ્ય છે. જલ હૈ તો જીવન હૈ, જલ હૈ તો કલ હૈ. આ સૂત્ર માત્ર લખાણ પૂરતા નથી, પણ વાસ્તવિક જીવનમાં તેનું અમલીકરણ થાય તે જરૂરી છે. શાળા કોલેજોમાં બાળકોને પાણીના મૂલ્ય વિશે પાઠ ભણાવાય છે, પણ સ્માર્ટ સિટી vadodaraના સત્તાધીશો, વહીવટીતંત્રને આ પાઠ ભણવાની સૌથી વધુ જરૂર હોય તેમ લાગે છે. vadodaraના અભિલાષા ચાર રસ્તાથી સમા કેનાલ રોડ વચ્ચે પાણીની લાઇનમાં ભંગાણ સર્જાયું હતું. પાલિકા તંત્રએ 2 દિવસ પહેલા જ કામગીરી કરી હતી, પરંતુ સ્થિતિ જેસે તે છે. vadodaraનું સ્માર્ટ પાલિકા ફોલ્ટ શોધવામાં નિષ્ફળ નીવડી છે. કાળઝાળ ગરમીમાં પાણીનો વેડફાટ અટકાવવા પાલિકા નિષ્ફળ નીવડ્યું છે. લાખો ગેલન પાણીનો વેડફાટ થઈ રહ્યો છે ત્યારે પાલિકાની કામગીરી ઉપર સવાલ ઉઠી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે 6 મહિના પહેલા જ આ જ જગ્યા પર પાણીની લાઇનમાં ભંગાણ સર્જાયું હતું. શહેરના વોટર અને ડ્રેનેજ લાઇનની કોઈ બ્લુ પ્રિન્ટ પાલિકા પાસે નથી, જેથી ફોલ્ટ શોધવામાં વિલંબ અને નિષ્ફળતા હાથ લાગે છે તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. શહેરમાં અવારનવાર પાણીની લાઇનમાં ભંગાણ સર્જવાના બનાવ બની રહ્યા છે અને બીજી તરફ શહેરમાં પાણી માટે પ્રજા ત્રાહિમામ પોકારી ઉઠી છે, ત્યારે સંબંધિત વિભાગ આ મામલે થોડી ગંભીરતા રાખી અને પોતાના પેટનું પાણી હલાવે તથા નક્કર કામગીરી કરે, જેથી વારંવાર આવી પાણી લીકેજના બનાવોનું પુનરાવર્તન ન થાય.